બિહારમાં આગામી વિધાનસભાની ચૂંટણી પૂર્વે કોંગ્રેસની જાહેરસભા દરમિયાન મંચ પરથી રાહુલ ગાંધી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સ્વર્ગીય માતા વિરુદ્ધ અભદ્ર અને અશોભનીય ટિપ્પણી કરવામાં આવતા ભાજપમાં રોષ જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા બિહાર બંધના એલાન બાદ આજરોજ સુરતમાં ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાની આગેવાનીમાં મોટી સંખ્યામાં કાર્યકરો દ્વારા ઈચ્છાનાથથી રેલી કાઢી "મા કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાનના નારા લગાવી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોરચો માંડ્યો હતો. ત્યારબાદ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને સખત કાર્યવાહીની સાથે રાહુલ ગાંધી માફી માંગે તેવી માંગ કરવામાં આવી છે. બિહારમાં આગામી વિધાનસભા ચૂંટણીને પગલે રાજકારણમાં ગરમાટો આવ્યો છે. એક તરફ રાહુલ ગાંધી દ્વારા વોટ અધિકાર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે કોંગ્રેસ જાહેર સભા દરમિયાન મંચ પરથી રાહુલ ગાંધી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સ્વર્ગીય માતા વિરુદ્ધ અશોભનીય ટિપ્પણી કરવામાં આવતા ભાજપમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ આ પ્રકારની ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવી હતી. બીજી તરફ હાલમાં જ ભાજપ દ્વારા બિહાર બંધના એલાન બાદ દેશભરમાં આ ઘટનાના વિરુદ્ધમાં ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે આજે સવારે 11 વાગ્યે ઈચ્છાનાથ મહાદેવ મંદિરથી ભાજપ મહિલા મોરચાની આગેવાનીમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બહેનો અને કાર્યકરો વિવિધ બેનરો સાથે રેલીમાં જોડાયા હતા. આ રેલી જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચેલ ભાજપના મહિલા નેતા કાર્યકરો દ્વારા સમગ્ર ઘટનાને સખત શબ્દોમાં વખોડવાની સાથે સૂત્રોચ્ચાર સાથે "મા કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાનના નારા લગાવવામાં આવ્યા હતા. ભાજપનું કહેવું છે કે કોંગ્રેસે પોતાની વિકૃત અને હલકી માનસિકતા છતી કરી છે. ત્યારબાદ કલેક્ટરને આવેદનપત્ર આપી સખત કાર્યવાહીની સાથે રાહુલ ગાંધી માફી માંગે તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ શીલાબેન તારપરા, હું સુરત ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાના પ્રમુખ છું. આજે અમે માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ના માતુશ્રી સ્વર્ગસ્થ હીરાબા જ્યારે આજે સ્વર્ગસ્થ છે, તો એમના વિશે બિહારમાં જાહેર મંચ પરથી કોંગ્રેસ, આરજેડી અને રાહુલ ગાંધીએ અશબ્દ બોલીને માતા વિશે અભદ્ર ટિપ્પણીઓ કરી છે. તો અમે સખત એમને વખોડીએ છીએ કે માતા વિશે ક્યારે અશબ્દ બોલવા નહીં જોઈએ. મારી માતા હોય કે તમારી હોય કે દેશની કોઈ પણ માતા હોય, નાના ઘરની હોય કે મોટા ઘરની હોય, પણ દીકરી એ દીકરી છે ને મા એ મા છે. આજે આપણે જ્યારે ઘરથી બહાર નીકળીએ તો માને નમન કરીને નીકળીએ છીએ, ત્યારે આજે અમારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે, તો એને વિશે આવા એની માતા વિશે શબ્દો બોલે તો આ દેશમાં ક્યારે ભારત દેશની નારી શક્તિ સહન નહીં કરે. આજે અમે સખત વિરોધ કરીને આવેદનપત્ર આપવાના છે અને આજે અહીંયા અમે ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર દ્વારા અમે ધરણાનો એક કાર્યક્રમ છે અને ધરણા પર બેસી અને બહેનો અને ભાઈઓ સખત વિરોધ કરી રહ્યા છે અને આવેદનપત્ર આપવાના અમે કલેક્ટરને જવાના છીએ.
કોંગ્રેસનો આરોપ છે કે જે ટિપ્પણી કરી છે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે.
ના, અમારા ભારતીય જનતા પાર્ટીના એવા સંસ્કારો છે જ નહીં. એ તો દરેક વખતે કોઈને કોઈ લોકોને ઊભા કરી દે છે કે આવા માતા વિશે કોઈ ભારતીય જનતા પાર્ટી નહીં પણ કોઈ ભારત દેશનો નાગરિક માતા વિશે બોલે નહીં. એ તો રાહુલ ગાંધી છે કે એના આવા એના સંસ્કારો છે એટલે આવા શબ્દો બોલે છે, બાકી કોઈ લોકો આવા શબ્દ માતા વિશે નહીં બોલે એ આપણે જાણીએ છીએ. અંબા જગદંબા કે સરસ્વતી એ પણ આપણી માતા છે, હીરાબા પણ આપણી માતા છે અને એ તો સ્વર્ગસ્થ છે. પણ આ ભારત દેશમાં તમે જોયું ને કે મોદી સાહેબે એક બેનના સિંદૂર ઉજાડી દીધો તો એનો શું જવાબ આપ્યો? તો આવા અમારા મોદી સાહેબની માતા વિશે અશબ્દ બોલે અને મોદી સાહેબને પણ કોઈ એક શબ્દ બોલશે તો અમે ક્યારે ભારતીય જનતા પાર્ટી નહીં પણ હિન્દુસ્તાનની નારી ક્યારે પણ સ્વીકારીશું નહીં અને સખત વિરોધ કરી અને અમે આજે ધરણા કરવા પર બેઠા છીએ.
ડોક્ટર જાગૃતિબેન દેસાઈ, સુરત શહેર મહિલા મોરચો મહામંત્રી. આજરોજ અમે નારી શક્તિ રાહુલ ગાંધી દ્વારા જે નરેન્દ્રભાઈ મોદીના સ્વર્ગીય માતા હીરાબા વિશે જે અભદ્ર શબ્દોમાં ટિપ્પણી થઈ છે એની સામે અમે માફી માંગે એવા સૂત્ર સાથે મેદાનમાં છે. કારણ કે નારી શક્તિનું અપમાન ક્યારેય સહન ન થાય. માતા દરેકના જીવનમાં ગુરુના સ્થાને હોય છે. ભારતીય સંસ્કૃતિમાં એવું કહેવાય છે કે માતૃદેવો ભવ. તો કોંગ્રેસ પોતાની હલકી માનસિકતા છતી કરવા માટે ગમે તેવા શબ્દો વાણી વિલાસનો બફાટ કરે છે અને એમાં જો માતા વચ્ચે આવી જતા હોય તો ક્યારેય સાંખી ન લેવાય. એટલા માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીશું અને અમારી એક જ માંગ છે કે રાહુલ ગાંધી આ જે શબ્દો બોલ્યા છે તે પાછા ખેંચે અને માફી માંગે.